જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા એક નવા ચેલેન્જ વિડીયોમાં. આજ વળી ઘણો ટાઈમ વધ્યો છે કે આજ વળી બીજો શૂટ કરી નાખો તો.
એટલે વળી નારિયેળ ને નારિયેળ હાથમાં હતું, આ નારિયેળનો વિડીયો બનાવતા હતા.
હા,
નારિયેળ ઉપરથી વળી એક બીજી ચેલેન્જ આવી છે કે આ નારિયેળ છે ને આ આટલેથી મોડી અને પેલું ફેંકવાનું તો એવું હોમાં જેને જવાનું જઈ અને પાછું હોય નારિયેળ માથા ઉપર છૂટું ઓમ મેચી ચેડે ઓમ હાથ રાખવાના.
ઓવે, હા, બરોબર, ઓવે, છૂટું મેલી, બરોબર.
હા ઓમ બરોબર.
એ તો હાથ ચીડી નહીં, એ તો આમ છૂટા હશે જ ચાલશે.
ના ના ચેડે રાખે તો જ બેલેન્સિંગ ના રે, નકે રે.
એમ એવું
ઓય ઓય ઓમ રાખે તો ઓમ ને ઓમ કરે ને તો રેક ના રે લે.
એ ડોલન તો પડે, આપણે જીતાડવાનું જોઈએ, હરાવવાના છે.
હા હા ઓય એટલે હા ઓમ રાખવાનું બરોબર.
બરોબર,
અને હોમાં જેડે જઈ અને આ હોય જે હરજી ઓછા ટાઈમમાં પાછો આવે એને પાંચસો રૂપિયા એનો, બરોબર ને?
ઓવે, પાંચસો રૂપિયા, બરોબર.
કારણ કે ચેલેન્જ અઘરી છે ને એટલે.
ચેલેન્જ અઘરી છે એટલે તો લોબેનમાં રાખો, ટૂંકાઈ રાખો.
લો તારે ના ટૂંકે ના રખાય, પૈસા વધારે છે એટલે.
પાંચસો રૂપિયા છે કે? બરોબર, પાંચસો રૂપિયા,
અને જાતે જાતે પડી જાય એ ભાઈ આઉટ, બરોબર ને?
બરોબર.
તું તો હાથ બોધેલા હાથ છૂટ્યા ને.
તો ચલો હવે આપણે
લો
ટાઈમર ચાલુ કરું છું. આ ટાઈમર છે,
ના બોલો ટાઈમર છે. અને જો પહેલો નંબર મેહુલ ને હાલે છે, માથા પર મેચી ચેડે હાથ બોધવાના, હાથે છૂટી જાય એ મોણે આઉટ, બરોબર ને?
ઓય, આઉટ.
લો તારે મેકો કરો અને ચાલુ.
ચેડે હાથ બચીને રાખવાના નારિયેળ મેલ્યા પછી, અને આપણે ટાઈમર ચાલુ કરવાનું.
હા હાલ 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 નહીં હેડે એટલે ઉપર આજમત લે મસાલો
લે હેડો હવે, એ પડી જાય તો પછી જવાબદારી નહીં.
ચેડે હાથ બધું મેચીને પેલો ખરી પીડે.
જે ઓછા ટાઈમમાં જઈને આવે એ જીતે.
હા પાંચસો રૂપિયા ઇનામ છે પાછો આજે.
પાંચસો રૂપિયા ઇનામ છે. ને રેલા ખેલ કરાવવાના બીજો આવજો. કજી નાટક પૂરો ના
હું હાલ
તો ભૂકે આવી ગયા છે આજે. ચેડે હાથ હાથ બોધવા પડશે હો.
કમ્પ્લીટ રાખીને ચેડે હાથ બોજીને કમ્પ્લીટ એટલે કે હું સ્ટાર્ટ કરું.
હા, કમ્પ્લીટ.
તું કે એટલે ઉભો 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 કમ્પ્લીટ સ્ટાર્ટ.
લો તો હવે સ્ટાર્ટ, હેડો. એ હળવે હળવે, કોઈ આવું આટું નહીં કે ઉતવાડ આપણે.
ઓવે તારા કરતા કોઈ વધારે કરશે તો જીતશે.
હા, વધારે નીકળશે તો જ જીતશે. જઈને આવવાનું છે એટલે ચિંતા ના કરતા.
ઓવે પડી ગયું, હાથ છૂટી જાય આઉટ, હાથ છૂટી જાય આઉટ હો.
ઓવે, હાથ ના છૂટવા જોવે ચેડેથી, નગે ચાલ.
ઓવે પાછો તું તાર ઉમાં કોઈ મિલેટ નથી, આપણે ગમે એટલે મિલેટ જ હોય, એવું ટેન્શન નહીં લેવાનું.
ઓવે, હા, ગમે એટલો ટાઈમ થાય.
તારા કરતા કોઈ ઓછી કરશે તો જીતશે ને, તું વધારે કરશે ઓછી કરશે તું જીતશે.
હા, ટાઈમર વાળા કરતા રહેજો.
લો મેવલો તો પહેલથી આઉટ થઈ ગયો.
એમ
હાલો ભૂકીને તેત્રીસ સેકન્ડ જાવ, તેત્રીસ સેકન્ડ ચોત્રીસ સેકન્ડમાં આટલે આવી ગયો છે કો.
તો એ બે મિનિટમાં જતો રહે હાઈન.
હા
એ આટલા સુધી જવાનું છે, એ ચેડેથી વળે ને પાછા.
ઓય
એટલેથી વાલા કંપત.
વાહ ભાઈ વાહ, હળવે હળવે, ચિંતા નહીં કોઈ, એટલે ઉતવાલ નહીં.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ,
વાહ, જેઠો આવી ગયો હો, જેઠો આવી ગયો.
વાહ ભાઈ વાહ.
બસ, હા, હવે રિટર્ન રિટર્ન લાવ્યું જ એટલે એટલે ને એટલે
લે પકડ.
જીતી જવાનો છે હો.
પહોંચી એટલે સ્ટોપ કરજો ફટાફટ.
હા, એ તો પેલો ટાઈમર સ્ટોપ કરવાનો છે કે આપણે શું? વાહ ભાઈ વાહ, જીતી જા હો. તમે કહેતા ચેલેન્જ અઘરી છે, પણ અઘરી નથી લાગતી.
નહીં નહીં, આ તો હું અઘરી લાગતી હતી.
ઓમ અઘરી લાગતી દેખાવમાં
હું જો નારિયેળ રહે જ નહીં, પણ આ તો રહ્યું.
રહ્યું. વાહ ભાઈ વાહ. હા, નારિયેળ આવી ગયું છે કમ્પ્લીટ.
લો તારે આ બતાવો ટાઈમર.
કેટલો ટાઈમર થઈ ગયો?
એક મિનિટ ને સેકન્ડ, એક મિનિટ ને ઓગણચાલીસ સેકન્ડમાં.
ઓગણચાળીસ સેકન્ડ થઈ ગયા. જઈને ભૂખી પાછો આવ્યો છે.
હવે
અરે હાલના તો વિજેતા આજ છે.
હા હા, રાહુલ ને પકડ લે પકડ.
લે હડો, તો બીજો નંબર ક્યાંનો આવ્યો? પકડજો ઉપર રીસેટ મારા મકાનનું રીસેટ દબાવે. અરે દબાય પેલું સ્ટાર્ટ દબાય.
હાલ ના કરતો, હાલ ના કરતો.
હેડવાનું થાય ને કમ્પ્લીટ.
હીરો કેમ કે બસ હું કમ્પ્લીટ છું. તારી મિનિટ યાદ રાખજે ભાઈ, તારી એક ને ઓગણચાલીસ.
હમ
ઓગણચાલીસ.
ચેડી હાલ બધો.
રેડી, સ્ટાર્ટ.
હેડો.
હેડો.
ભૂકી કરતી આગળ નીકળી જવાનો છે.
હા, પડે ના તો હાડો થોડો ના
હમ હા, ના એવું કોઈ ઈ અડી બગાય ના, એ અડી ના કરાય.
યાદી ના કરો.
ના ફૂટ તો થાય આમ.
ના ટાળાય.
વા આવવાના કેટલા સેકન્ડ છે? આથી સ્ટોપ ના કરતો
અઠ્યાવીસ ઓગણત્રીસ સેકન્ડમાં થઈ ગયો. ત્રીસ સેકન્ડ, શું વાત છે?
એમ કોઈ એક તો મિનિટ તો
એક જ.
મિનિટે લીધે.
જીતી જવાનો છે.
હા,
હવે તમારો આપણો નંબર તો નહીં જ આવે. કહો,
આપણે તો રહે જ નહીં.
આપણે તો ઉડવું પડશે કાંટા. ટાઈમર યાદ રાખજો. પેલા કેટલો છે તો?
એક ઓગણચાલીસ.
એક ઓગણચાળીસ. હા, એક ઓગણચાળીસ. એ તો કહો વાંધો નહીં, વીડિયો છે ને કમ્પ્લીટ. સ્ટોપ.
અઠ્ઠાવન સેકન્ડમાં બોલો.
કહો, એક મિનિટ પૂરતી નથી થઈ જઈને આવ્યો.
લોકો અઠ્ઠાવન સેકન્ડમાં જઈને આવ્યા છે.
કહો, લે હડો, હવે નંબર આપા, તમારો નંબર આવ્યો.
કો હવે તમારો નંબર, તમારો તમારો
સારું હેડો, તો હવે આપણો નંબર તો આપણે જ મેલ્યું પરું છે.
One two three.
હેડો લે હેડો.
હવ
એ આપણે એક મિનિટ, આપણે સત્તાવન સેકન્ડમાં જઈને આવવાનું છે. આપણે ને હાથ છૂટવા ના થવે, હાથ છૂટી જાય તો આવ.
ના આઉટ. હવે
કેટલો ટાઈમ છે આમ કહેતા રહેજો પાછા, કોઈક ખબર પડે એમ કે ઉતવાળું હવે હેડ તો ભાવ.
સત્તર સેકન્ડ છે એ તો.
સત્તર સેકન્ડ છે.
હા,
ઓહો, તો તો દસ બાર મિનિટ સેકન્ડમાં હાલો ને પેલા પૂછીએ ને
અત્યારે
આમ આવું તો નરક ખસે થાય પૂરા ઉપરથી
ત્રીસ ત્રીસ એકત્રીસ.
એમ તો તો આપણે બીજો નંબર તો આવશે જ કદાચ.
હા, હવે કાઢો કોણ બીજામાં તો કોઈ લેવાનું અલગ ઓગણચાલીસ.
એમ એમ એક મિનિટ તો હોય હોય જીવડી આમ આવજો કશા થાય છે એક મકા નહોતું કર્યું છે.
હા, બીજા
આ હાથ છૂટી ગયો તો હારી ગયા.
ના, એ તો સારા થોડા ઘણો.
લો તારી પેતે
આપણે હારી ગયા કેટલા સેકન્ડ છે કો આટલે આવતા આવતા
સત્તાવન સેકન્ડમાં હારી જાય છે.
આટલે ને આટલે.
હા, પૂરું નહીં કરી ગયા. હવે મારો નંબર આવે છે.
લ્યો તો હવે તમારો નંબર આવે છે. લ્યો હેડો, અમે ટાઈમર કરો. હેડો પેલા આવો સ્ટાર્ટ. લ્યો તો બાને હેડવાનું ચાલુ થઈ ગયું છે. સેકન્ડ ચાલુ જુઓ, ચિંતા ના કરતા ટાઈમર. હે બા, ભોડું થોડોક આગળ પાછું છે.
હા, જજો જજો. જાય નહીં એવું લાગે, બોલો.
ઓ મારાથી આગળ નીકળી જાય, નહીં નીકળે કોઈ વાંધો નહીં.
ના જાય જ નહીં, પડી જાય પડી જાય.
આટલે આ ખોટર્યા ને એટલે આવશે જ. આ ખોટર્યા એટલે આવશે જ.
હાલા.
ભોડું થોડુંક વધારે ના હલાવતો
એટલે તો નારિયેળ તો કેટલું
તો હેડ મત.
પૈસા વગર કઈ થાય જાય.
આ તો ખતરનાક ચેલેન્જ થઈ ગઈ.
તારા કોઈ બીજો નંબર તો લાવવો જ છે.
બીજો તો એ તો કોક તો ટાર્ગેટ હોવું જોઈએ. પેલો ના આવે બીજો તો આવે કે
એમ કરતા કઈ શીખર કરી કે
શીખવાનું છે, જીતો એમ કે
એ જીતે લ્યા, આવડું થઈ ગયું.
હા, જીતીને તો હોય તો વર્લ્ડ કપ લેવા તો આવે છે.
એ જુએ.
એક મિનિટ તારે આપવામાં આવે છે.
વાત છે.
મો તો છેલ્લો નંબર આવ્યો કેમ તો
પેલો તો મેવલો મેવલો તો
કેમ? હા, ઈયાના ને બે ત્રણ વખત પડ્યું ઉઠું હતું એટલે હું અઠાવન સેકન્ડમાં તો આટલે આવ્યો. તમારે એક વીસ સેકન્ડ છે.
ટોકી કરતા આગળ નીકળશે આપણે.
જુએ.
ના ના નીકળી ગયો
ટોકીને એકને અઠ્ઠાવન હતા.
કેમ? એક ઓગણચાળીસ.
એક એકને અઠ્ઠાવન
અલા એક ને ઓગણચાળીસ, અઠાવન ખાલી સેકન્ડ વધારે હતા.
કેમ
પોત્રીસ, સાડત્રીસ,
આડે.
ઓગણચાળીસ, ચાળીસ,
ચાલીસ.
નહીં પડતું હેડે આવતો આવ્યો હતો.
એકતાળીસ, સ્ટોપ, તેતાળીસ,
હે પડતું જ નહીં, ગાગા હેડે તો આવ્યો હતો.
તેતાળીસ, તેતાળીસ સેકન્ડ છે અભાના.
એક મિનિટ થશે કેમ?
હા, એક મિનિટ તેતાળીસ સેકન્ડ.
નો તો આજનો વિજેતા છે રાહુલ, બરોબર.
અને બરોબર તો હવે લાવો હેડો ઇનામ આજનું.
ચલો તારે રાહુલને પાંચસો રૂપિયા આલી જરા.
આજના વિજેતા આપે. હા વિજેતા બીજો નંબર આવ્યો તો બીજો નંબર વાળાને તો કોઈ હાલવાનું જ નહીં.
લો લો તો અમારી ચેનલનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. હવે મળીશું નવા ચેલેન્જ વિડીયો.
જય માતાજી, નવા ચેલેન્જ વિડીયોમાં.
Yeah.